હેલો ફ્રેન્ડ્સ, મારું નામ ડૉક્ટર મયુર દુધા છે. હું યુરોસર્જન છું. આજે હું તમને પ્રોસ્ટેટ વિશે જાણકારી આપીશ. પ્રોસ્ટેટ શું છે? પુરુષ જાતિને બધાને પ્રોસ્ટેટની ગાંઠ અંદર હોય જ છે. એ જેમ જેમ આપણી ઉંમર વધતી જાય છે, પ્રોસ્ટેટની સાઇઝ પણ વધતી જાય છે. એવું નથી કે પ્રોસ્ટેટની સાઇઝ મોટી છે, નાની છે, કે ક્યારે સર્જરી કરાવીએ, ક્યારે દવા લઈએ. જ્યારે આપણને એમાં નુકસાન થતું હોય ત્યારે આપણે એનું નિદાન કરાવવું જોઈએ અને એની આગળ ટ્રીટમેન્ટ કરાવવી જોઈએ. કોઈ વ્યક્તિને બહુ મોટી સાઇઝનું પ્રોસ્ટેટ હોય અને કંઈ તકલીફ ના હોય તો કંઈ કરાવવાની જરૂર નથી. અને એટલા કેટલા વ્યક્તિ એવા પણ હોય છે જેમને પ્રોસ્ટેટની સાઇઝ નાની હોય છે તો પણ એમને સર્જરી કરાવવાની જરૂર પડી શકે છે. તો ફ્રેન્ડ્સ, તમને ખબર કઈ રીતે પડે કે મને પ્રોસ્ટેટથી નુકસાન થાય છે? તો એમાં તમારે પેશાબમાં જોર લગાડવું પડે, પેશાબ વારે વારે જવું પડે, પેશાબ ટીપે ટીપે પેશાબ આવે કે પેશાબ અટકી અટકીને પેશાબ આવે. આ બધા જ જે ચિહ્નો છે એ આપણા શરીરમાં પ્રોસ્ટેટ ગ્રંથિને રિલેટેડ છે. અમને નોર્મલી અવગણવું જોઈએ નહીં, કારણ કે જો આ જ રીતે તમારું આગળ વધતું જશે તો પછી તમને પેશાબની થેલીમાં નુકસાન થશે. પેશાબની થેલીમાં નુકસાન થવાથી આગળ જઈને કિડનીમાં પણ નુકસાન થવાની શક્યતા વધી જશે. તો જ્યારે પણ તમને આ સિમ્ટોમમાંથી તમે પસાર થાવ છો તો તમારે અચૂક ને અચૂક પુરુષ જાતિને, જેમની ઉંમર સાઠ વર્ષથી ઉપર થઈ ગઈ છે, તો એમને જરૂર એકવાર યુરોસર્જનનું માર્ગદર્શન લેવું જોઈએ.